સુરત અને ઉપરવાસમાં વરસેલા અતિભારે વરસાદથી કીમ નદી હાલ ભયજનક સપાટી પર વહી રહી છે અને સુરત ગ્રામ્યમાં કીમ નદીના પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. નદીના જળસ્તરમાં થયેલા વધારાને કારણે ઓલપાડ તાલુકાનું કઠોદરા ગામ હાલ તો સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જવાના બંને માર્ગો પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે, જેના કારણે ગ્રામજનોનો ઓલપાડ સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. બુધવાર રાત્રિથી વરસાદે વિરામ લીધો, જો કે નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેના કારણે હાલ સમગ્ર વિસ્તાર જળબંબાકાર થઈ ચૂક્યું છે અને ઓલપાડ તાલુકાનું આ કઠોદરા ગામ જે હાલ સંપર્ક વિહોણું બની ચૂક્યું છે, કારણ કે ગામમાં જવાના બંને માર્ગો પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. ગ્રામજનોને ઓલપાડ સાથેનો સંપર્ક હાલ તો તૂટી ગયો છે અને કઠોદરાના આ આકાશી દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે.
સુરત ગ્રામ્યમાં છેલ્લા છત્રીસ કલાકથી વરસી રહેલા સતત વરસાદને લઈને જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. હાલ આપણે છે તે ઓલપાડ તાલુકાના કઠોદરા ગામે છે જે સંપર્ક વિહોણું થયું છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે કઠોદરા જવાનો માર્ગ છે. કઠોદરા ગામ અહીંથી એકથી દોઢ કિલોમીટર દૂર આવેલું છે, પરંતુ આખા રસ્તા પર છે તે ગળા ડૂબ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને જે માંગરોળ અને ઉમરપાડા તાલુકામાં તેમજ ભરૂચ જિલ્લાની અંદર જે વરસાદ વરસ્યો છે અને તે પાણી છે તે કીમ નદી આવી રહ્યા છે અને કીમ નદી હાલ છે તે તેના ઉફાણ પર છે અને તેના પાણી હાલ છે તે બહાર આવી ગયા છે અને તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. કઠોદરા ગામ હાલ છે તે સંપર્ક વિહોણું થયું છે. કમસે કમ અઢીસોથી વધુ પરિવાર કઠોદરા ગામની અંદર વસવાટ કરે છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે પ્રશાસન દ્વારા રોડ બંધ હાલ છે તે કરવામાં આવ્યો છે અને અહીં તે ખાસ કરીને જે પોલીસના જવાનો છે તે પણ મૂકવામાં આવ્યા છે અને આ રસ્તો છે તે બંધ કરવા કરી દેવામાં આવ્યો છે અને અંદર છે તે કોઈને જવા નથી દેવામાં આવી રહ્યા. એનું કારણ છે કે ગળાડૂબ પાણી છે તે આ રસ્તા પર છે. આ રસ્તો છે તે મુખ્યત્વે કોસંબા જીઆઈડીસી વિસ્તારની અંદર જતો હોય છે, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારની અંદર જતો હોય છે. ગાયકવાડી માર્ગ છે, શોર્ટકટ માર્ગ છે. આ રસ્તેથી કીમ ગામના મોટા ભાગના લોકો છે તે નોકરિયાતો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. આપણી સાથે કેટલાક નોકરિયાત છે. જી, શું નામ છે?
કુશ પરમાર, જનકપુર સોસાયટી, કીમ.
ક્યાં રહેવાનું? ક્યાં જવાનું?
મારે કોસંબા જોબ પર જવાનું છે સાહેબ.
હવે કઈ રીતે જવાનું?
હવે તો જવાય એવું લાગતું નથી, કારણ કે અમારે જવા માટે બે જ માર્ગ છે અને બંને રસ્તા બંધ થઈ ગયા છે. કઠોદરાવાળો જે રોડ છે ત્યાં ત્રણ ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે અને હાઈવે પર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, તો જઈ શકતા નથી અમે નોકરી ઉપર.
તો પછી આજે દિવસ બગડવાનો?
હા, આજનો દિવસ બગડશે અમારો.
આપનું શું નામ?
પટેલ રાહુલ.
રાહુલભાઈ, ક્યાં જાવ, ક્યાં રહેવાનું ને ક્યાં જાવ?
મારે કીમ પોસ્ટ ઓફિસ ઉપર રહેવાનું, મારે કોસંબા જોબ પર જવાનું છે, પણ આજે વહેલી સવારે જોયું કે કીમ અને કોસંબાને જોડતા માર્ગ પર ખૂબ જ પાણી ભરાવાના કારણે હું જઈ શકતો નથી. હાઈવે પર પણ એટલા જ પાણી ભરાયા છે અને હું ડેલી આ રૂટ પર ટ્રાવેલ કરું છું, બટ આજે અતિશય પાણીના કારણે હું જોબ પર જઈ શકતો નથી અને ખૂબ જ મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે મને.
કેટલો કેટલો વરસાદ છેલ્લા છત્રીસ કલાકથી?
ખૂબ જ વરસાદ પડ્યો છે. અનરાધાર વરસાદના કારણે ચારે તરફ માત્ર ને માત્ર પાણી ને પાણી જોવા મળી રહ્યું છે અને સ્થાનિક અને રહેવાસીઓ ખૂબ પરેશાન થઈ રહ્યા છે.
બિલકુલ, તો જે રીતે વરસાદ વરસ્યો છે, અનરાધાર વરસાદ વરસ્યો છે અને તેને લઈને હાલ ચારે તરફ પાણી અને પાણીની સ્થિતિ છે. જોકે રાહતની વાત એ છે કે ગઈકાલ રાતથી છે તે વરસાદે વિરામ લીધો છે, પરંતુ કીમ નદીના પાણી છે, જે ઉપરવાસનું પાણી હાલ છે તે કીમ નદીને આવી રહ્યું છે અને તેને લઈને કીમ નદી કિનારાના માંગરોળ તાલુકાના, ઓલપાડ તાલુકાના અને હાંસોટ તાલુકાના ગામોને એલર્ટ કરો એલર્ટ પણ કરવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે પ્રશાસન દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, કેમેરામેનને કહીશ કે થોડો ઝૂમ કરીને બતાવે કે કેટલું પાણી છે, કેટલાક લોકો છે તે હાલ પાણીમાંથી બહાર નીકળવાનો છે તે પ્રયાસ કરી રહ્યા છે. કેટલું પાણી છે રોડ પર તે દ્રશ્યમાં જોઈ શકાય છે કે લગભગ ગળાડૂબ પાણી હાલ છે તે આ રોડ પર છે તે ફરી વળ્યા છે અને કીમ નદીનું આ પાણી છે અને હજુ પણ જે સ્થાનિકો કહી રહ્યા છે કે હજુ પણ કીમ નદીનું જળસ્તર વધી રહ્યું છે. કીમ નદીની ડેન્જર લેવલ તેર મીટરે છે અને હાલ છે તે કીમ નદી બાર પોઈન્ટ પંચોતેર મીટરે વહી રહી છે. હજુ પણ જળસ્તર વધી રહ્યું છે. જો ડેન્જર લેવલે જશે તો કેટલાક અન્ય ગામોમાં પણ પાણી ઘૂસી જવાની હાલ છે તે સંભાવના દેખાઈ રહી છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.